નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ મિશ્રિત દૂષિત પાણીની સમસ્યાથી ત્રસ્ત લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરી ધારાસભ્ય, કોર્પોરેટરને સોસાયટીમાં પ્રવેશવાની મનાઈ ફરમાવતા બેનરો, પોસ્ટરો સાથે વિરોધ દર્શાવ્યો. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર આઠમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ મિશ્રિત દૂષિત પાણીની સમસ્યાઓ છે. વેરો ભરતી જનતાને પીવાના શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણીની પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ નથી અને બીજી તરફ નગરસેવકો પ્રજાના વેરાને પૈસે સિક્કિમ પ્રવાસે ગયા છે, તો બીજી તરફ સ્થાનિક પ્રજા પ્રાથમિક સુવિધા માટે વલખા મારવા મજબૂર બની છે. ત્યારે સમસ્યાથી ત્રસ્ત લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરી ધારાસભ્ય, કોર્પોરેટરોને સોસાયટીમાં પ્રવેશવાની મનાઈ ફરમાવતા બેનરો, પોસ્ટર સાથે વિરોધ દર્શાવ્યો. અહીંના સ્થાનિકોએ જણાવ્યું હતું કે બાળકો સહિત લોકો બીમારીનો ભોગ બની રહ્યા છે. અનેકવાર રજૂઆત કરી હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. બીજી તરફ પૂર્વ નગરસેવક વિરેન રામીએ આક્ષેપો કર્યા હતા કે બાવીસ લાખના ખર્ચે નગરસેવક સિક્કિમ ફરવા ગયા છે, તેના કરતાં આ રકમના લોકોની સમસ્યા દૂર કરવા ખર્ચી હોત તો લેખે લાગત તેમ જણાવ્યું હતું.
આ અમે ખોડિયાર સોસાયટી અમે સોસાયટીમાં રહીએ છીએ અને મારું નામ રાધા શર્મા છે. મેં કેટલા છ મહિનાથી કેટલા એટલા કમ્પ્લેનો કરી છે, પણ આ કમ્પ્લેનોને કોઈ સિરિયસલી લેતું જ નથી. આજે અમારા છોકરા માંદા પડી ગયા છે, કોઈને પેટની સમસ્યા, કોઈને કંઈક ને કંઈક સમસ્યા થાય છે. અમારે આ બધો પૈસો દવાખાનામાં નાખવાનું. અમે આ આ કોર્પોરેટરને બસ એટલું જ કહેવા માંગે છે કે ભાઈ, આનું કંઈક નિકાલ લાવો તો ભવિષ્યમાં આ છોકરાઓ થોડા સારા રહે. બસ અમારે તો એ જ કહેવું છે કે ભાઈ, આ પાણીનો નિકાલ લો તો જ અહીંયા ચૂંટણીનો વોટ લેવા આવજો, નહીં તો ના આવતા.
કેટલા મહિનાથી આ સમસ્યા?
સમસ્યા છ મહિનાથી છે, પણ છ વર્ષથી ક્યારનું અમે કહીએ છીએ, પણ છ મહિનાથી તો વધારે જ વધારે જ છે. અને આજે અમે કંટાળીને છેલ્લે બસ આવું જ કહીએ છીએ કે તમે આ નિકાલ ના લાવતા હોય તો અહીંયા વોટ લેવા ના આવતા અહીંયા.
વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની વાત કરવામાં આવે તો એમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ગટરનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈને પીવાના પાણી સાથે આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને, એટલે કે કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અહીંનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. અહીંયા જ્યારે વહીવટી પાંખને કહેવામાં આવે છે, અધિકારીઓને, ત્યારે અધિકારીઓ પણ સાંભળતા નથી. ત્યારે આજે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે કે કોઈ પણ ચૂંટાયેલા કોર્પોરેટર અને ધારાસભ્યોએ પ્રવેશ કરવો નહીં. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે એ લોકોને સિક્કિમ જવાનો ટાઈમ છે, પરંતુ અહીંયા પ્રજાની મુશ્કેલીઓ સાંભળવાનો ટાઈમ નથી. આજે બાવીસ બાવીસ લાખ રૂપિયા ખર્ચી અને તમે સિક્કિમની જે પ્રવાસે ઉપડી ગયા છો, એના કરતા જો એ બાવીસ લાખ રૂપિયા આવા ગરીબ અને મધ્યમ વર્ગને આવી સોસાયટીમાં જો નાખ્યા હોત તો આજે લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળ્યું હોત. આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડ્યો છે, આ સ્થાનિક લોકો વિરોધ કર્યો છે કે ભાઈ કોઈ પણ હિસાબે અમને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ.